દેશના યશવી વડાપ્રધાન માન્ય મોદી સરકારનું આ અગિયારમું બજેટ અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનનું આ સાતમું બજેટ રજૂ થયું છે કેન્દ્ર સરકારના બજેટમાં અડતાલીસ પોઈન્ટ એકવીસ લાખ કરોડનું ખૂબ જંગી બજેટ મૂકવામાં આવ્યું છે ત્યારે ગુજરાતના ફાળે લગભગ તેતાલીસ હજાર કરોડ કરતા પણ વધારે રૂપિયા ગુજરાત સરકારના ફાળા ગયા છે આનંદ થાય છે કે દેશના યસસ્વી વડાપ્રધાન માન્ય મોદીજીનું આ બજેટ અલગ અલગ લગભગ નવ સેગમેન્ટમાં ફાળવવામાં આવ્યું છે જે કૃષિ ઉત્પાદકતા હોય રોજગાર અને તાલીમ હોય સર્વસમાવેશ માનવ સંસાધન વિકાસ હોય નિર્માણ સેવાઓ હોય શહેરી વિકાસ હોય ઉર્જા સુરક્ષા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે ઇનોવેશન એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટ અને નેક્સ્ટ જનરેશન રિફોર્મ આવી અલગ અલગ નવ સેગમેન્ટમાં આખું બજેટ ફાળવવામાં આવ્યું છે લગભગ અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જ્યારે ફાળવવામાં આવે છે ત્યારે કોઈપણ કન્ટ્રીની અંદર કોઈ પણ સ્ટેટની અંદર જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંદર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે એ કહી આપે છે કે દેશનો ગ્રોથ કઈ દિશામાં રહ્યો છે અને જે જગ્યાએ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોજગારી ડેવલપમેન્ટની તકો વધતી હોય છે અને આગામી દિવસોમાં દેશનો વિકાસ થયો જે દિવસે દેશના એસોસિયટી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ પહેલી વખત વડાપ્રધાન બન્યા ત્યારે આખું ભારત દસમા અને અગિયારમા ક્રમે કરો આજે પાંચમા ક્રમે છે અને ફેઝાઇલ ફાઇલ દિશામાં ભારતનો આજે આગામી દિવસોમાં વિશ્વ કોઈ રહ્યું છે આવનારા દિવસોમાં ભારત બીજા ઇકોનોમી દ્રષ્ટિએ ત્રીજા ક્રમ્યા છે ગરીબની વાત હોય ખેડૂતની વાત હોય યુવાનની વાત હોય મહિલાની વાત હોય એ દરેકે દરેક બાબતે દેશના વડાપ્રધાન માન્ય મોદી સરકારનું ભારતીય જનતા પાર્ટીનું એનડીએ સરકારનું આ બજેટ એ સર્વસમાવેશ બજેટ તરીકે આગળ આપ્યું છે